તાપભાઈ બાજુભાઈ છો કાલે મારા કાકાના છોકરા ના ઘર છે કૃષ્ણા હોસ્પિટલ થયા જ અંદર નવ વાગે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતા જો આજના પણ ચાર થી પાંચ વાગી ગયા છે અને એમણે કીધો કે ભાઈ અડધો કલાક પોણો કલાક અડધો કલાક પોણો કલાક જે આજે મૃત્યુ પામ્યા છે આવા ક્રિષ્ણા હોસ્પિટલ થારાજ અને આપણા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે એના માટે પણ એક સહજોગ પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરો છો કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલે આમ કહેવામાં આવ્યો હતો ખુલે આમ કહેવામાં આવ્યો હતું કે ભાઈ ઓપરેશન કરવું હોય કે જે તે કરવું અમે તૈયાર છો છતાં અમારા આકારા છોકરાના કોઈ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ તો આના માટે શું કરો હવે તમારા પત્રકાર ભાઈઓ વિચાર કરવાનો છે એના શું નિયમો છે કઈ રીતે છે કઈ દવા વાપરવામાં આવી છે અને કેમ બેન મૃત્યુ પામે છે અને અને નયા તો છે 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 જોઈએ આવા આવા દવાખાને આ દરેક ભાઈઓ કે હોસ્પિટલ હોસ્પિટલ થી ની અંદર તમે ચેતી જજો કે એક તો બિન ગઈ પણ વારસાગત માં આવી કોઈ બીના બીજી ન જાય બાગ ની અંદર છે નહી કેવું એમને ખામી છે ને અમે આગળ પગલા ભરીશું ત્યાં સુધી લાશ નહીં ઉપાડીએ બોલો સાહેબ અમે ખેંગારપુરા થી રાતે નવ વાગે આવ્યા હતા રાતે આવ્યા એટલે સાહેબને કીધું કીધું સાહેબ ઓપરેશન કરો આપણું બેન ને ડિલિવરી છે તો કે ના બાટલો પોતે ચાલુ કર્યો એટલે સાહેબ કે ડિલિવરી થઈ જશે થઈ જશે એમ કરતા કરતા હવારા નવ વાગ્યા નવ વાગે અમે કીધું તમે ઓપરેશન કરો આપણું તો કે ના ડિલિવરી થઈ જશે એમ કરતા કરતા બે વગાડ્યા બે વાગ્યા એટલે બેન ઓફ થઈ ગઈ એટલે અમન બચન ગાજા બારે તમે બારે રો પાસે બેન અમે રેડી કરશો તો રેડી પાગો અઢી વાગે એટલે પોતે કીધું કે બેન ઓફ થઈ ગઈ પોતે ઓક્સિજન ઉપર લઈ જા મેં કીધું તમને હમી હો અમે રાતે નવ વાગે કીધો હતો કીધું બેન ને ઓપરેશન કરો બરો અમારે બેન રાતે બી બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમને કીધો હતો ના કે છુટકારો થઈ જશે એટલે સાહેબ મોન્યું મેં

પણ બાળકો તો એની માં તો બચે ને દવા થી બચે તો કે ના ઈ તો ચૂટકારો થઈ જશે ડોક્ટર ડોક્ટર દસ આવ્યો ચૂટકારો કે થઈ ગયા છે ભાઈ ગયા શું કરવા માંગ હવે અમે આગળ લડવા માંગ્યા